હાલો બધાને જય ભોળાનાથ. આજનો બ્લોગ ચાલુ કરી દેવી હવે. અહીંયા આવ્યા તો ઓલા કરે ના જો આ ઘઉંમાં ધનેરા પડી ગયા છે, બધા બહાર કાઢ્યા. તગારા તગારા હારી બધા બહાર કાઢ્યા આ ટાંકામાંથી. અંદર ન પડ્યા એ વાંધો નહીં, બાકી ફરતી ઘર અહીંયા બધે ફરતી ઘર અહીંયા એટલા બધા ધનેડા હતા ને વાત પૂછોમાં. એટલા દવાઓ નાખી, એટલી કેમિકલ નાખ્યા તોય એટલા નીકળ્યા. બોલો, આ અમારે નવું ઘર છે, અત્યારમાં બાલ મંદિર હાલે છે. રમે તો ચાલુ કરી દીધું છે.
એનો ઉતારી
આમથી આમ પાણી અંદર નાખીને અને આ વિસળવાનું ચાલુ કર્યું.
કાઢ નાખ પાણી, પાણી કાઢ નાખો.
આમાં આમાં આ બી અમારા મોટ ભાઈ બી મંડાણા આમાં આમાં. ઘઉંમાં ધનેડા પડી ગયા, ધનેડા કાઢવાનું ચાલુ કરવી છે હવે. ઘઉં બહુ ધોઈને હાથ બાથ ધોઈને હવે જો અહીંયા બધા ઉકવી દીધા છે. હવા લગન આમનું રાખવાના છે, હવે સવારમાં પાછા ભરવાના છે. બધા હાથ બાથ ધોઈ લીધા છે. જો હવે છોકરા ભેગું રમે તો કરવાનું ચાલુ કરી દીધું પાછું.
હેલો.
અટાણાના મળી ગયા છે આપણે મોટા, આપણે હા મોટા અમારે સેલિબ્રિટી છે સુરતી લાલા.
લ્યો સેલિબ્રિટી. જો સાથી આમ તો આમ રાખી લ્યો. મળો નહીં મૂકવાનો ગંડીયો છે હો પણ.
મોરે મોરો જ આપ્યો હો, પણ સીધે સીધો.
મોરે મોરો દીધો, મોરે મોરો.
હા
આમ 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 કરીને.
તો ગાડી તમે મૂકી.
હાલો, હું ભાઈ બે ખંભા આવી છે ગાડી ટ્રાન્સપોર્ટમાં નાખવા. આ છેલ્લો દી છે આપણે સૌરાષ્ટ્રમાં. કાલથી પાછા હતા ને અહીંયા સુરત જે કરતા હતા એ કરવા મળવાનું છે. અને આ સૌરાષ્ટ્રનો નજારો જોવો.
હવે એક અમારા અહીંયા પાડો એ છે, એક ભાઈ બને એવું હું તમને દેખાડું, જો ખાલી.
હજી આ એક નાખો. હજી આ બ્લાઉઝ બાઈ તમારા નાખી ગયો, આમાં નથી થવું.
તને ભરતા નથી આવડ્યું, હવે પાછો ખાલી નથી કરવાનો, નકર બધું હમી જાય.
હું સેન નહીં તોડ નાખતો. આ લઈ જાઓ હવે, નહીં હાલે.
હા, હવે સુરત જવી છે, બધી પેકિંગ ચાલુ છે. જો આમ જો, આખી બસ આપણા સામાનથી જ ભરવાની છે. એ ભાઈ છે ને અમારે અહીંયા પાડોશી છે, એનું ઘર તો આવડું આ છે. જો આવડો આ ડેલો દેખાય ને આવડો, આ એનું ઘર છે, આ મંદિર છે. એ ભાઈ બેચારો બોલી નથી શકતો, નથી સાંભળી શકતો. અને અહીંયા ગામમાં એકલો રહે છે ને મમ્મી પપ્પાની બધા સુરત છે, એકલો અહીંયા રહે છે. એટલે એને હારે મારે આમ સારું પડે, દોસ્ત જેવો માણસ અને વ્યવસ્થિત માણસ છે, સારો ચોખ્ખો માણસ, કાંઈ ઘટે નહીં એમાં, એવું કોઈનું ખોટું ઈચ્છે નહીં અને મોજ મસ્તીમાં રહેવાવાળો માણસ, આખો દી મોજ જ કરતો હોય, બીજું કાંઈ ન મળે તમને એની હારે. હાલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. કાલનો બ્લોગ આની કરતાં સારો મળશે, કેમ કે પાછા આવી છીએ હવે સુરત અને આ સૌરાષ્ટ્ર મૂકીને પાછા આવી છીએ. અને કાલનો બ્લોગ પાક્કું તમારે બધાને જોવાનો. જોઈ લો આજનો નજારો છેલ્લી વાર. અમારી ગાંડી ગીરનો નજારો છે આવો સારો. હવે આ હરિયાળી મૂકીને પાછા બિલ્ડિંગ જોવા વયા આવી. હાલો, હવે મળીએ આપણે કાલના બ્લોગમાં. Bye bye.